જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી પાડતી દાઠા પોલીસ. દાઠા પીઆઈસીએસ મકવાણા સાહેબના માર્ગદર્શન સૂચન મુજબ ટીમ અંતરિયાળ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયા અને બળદેવભાઈ જોશીને ચોક્કસ હકીકત મળેલ કે દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા દયાળ ગામે અમુક શખ્સો પૈસા પાના વડે જુગાર રમી રહ્યા છે. દાઠા પોલીસ ટીમ દયાળ ગામે જઈ બાતમીવાળી જગ્યાએ રેડ પાડી હતી. રોકડ રકમ સહિત 10,460ના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓને ઝડપી પાડેલ. આરોપીઓને ઝડપી દાઠા પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી કરી હતી. ઝડપાયેલ આરોપીઓ પંકજ મથુરભાઈ શિયાળ, નાગજી ભૂપતભાઈ બારૈયા, દિનેશ ભાયાભાઈ ચૌહાણ, રણછોડ જસાભાઈ ખસિયા, અશ્વિન વલ્લભભાઈ ચૌહાણ, રહે તમામ દયાળ, તાલુકો મહુવા. આ કામગીરીમાં એમ.આર. ભાદરકા, દિગ્વિજયસિંહ સરવૈયા, હિતેશભાઈ ભમ્મર, બળદેવભાઈ જોશી, અરુણભાઈ સોલંકી સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.